નવનીત બાલધીયા હુમલા કેસ મુદ્દે કોળી સમાજ આક્રમક છે, ત્યારે ગત રાત્રે પાલીતાણા ખાતે કોળી સમાજની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. સરપંચો અને તાલુકા પંચાયતના સદસ્યોની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. હજુ સુધી મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં દાખલ ન થતા રોષ ફેલાયો છે, ત્યારે ઓડિયો વીડિયો સહિત પુરાવા હોવા છતાં કાર્યવાહી નથી કરવામાં આવી. મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત બાદ ફક્ત એસઆઈટીની રચના કરવામાં આવી છે તેવું નિવેદન અહીંયા જગદીશભાઈ દ્વારા આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે તપાસની કોઈ સ્પષ્ટ માહિતી જાહેર થઈ નથી. આરોપીઓના રીમાન્ડ પૂર્ણ થયા છતાં શું તપાસ કરી તે અંગે મૌન છે. પોલીસ તપાસથી સમાજને અન્યાય થતો હોવાનો આક્ષેપ કરાયો છે. રાજીનામા આપવાનો બેઠકમાં સર્વસંમતિથી નિર્ણય લેવાયો છે.
આજે સમાજના દરેક લોકોના મોબાઈલની અંદર ઓડિયો, વીડિયો બધા પ્રૂફ હોવા છતાં પણ મુખ્ય આરોપીનું નામ ફરિયાદમાં દાખલ નથી થતું. તો મારી આ ન્યાયતંત્ર ઉપર અમને ભરોસો છે અને સરકાર ઉપર વિશ્વાસ છે કે તેઓ પણ તપાસ કરશે, પણ પોલીસ તંત્ર જે તપાસ કરી રહ્યું છે, જે અધિકારીઓ પાસે તપાસ છે, તેણે આજ સુધી હજી પણ અમારા સમાજને કંઈક અન્યાય થયો હોય તેવું લાગી રહ્યું છે. તો અમારી એક વિનંતી છે કે આ મેટરની અંદર અમારા નવનીતભાઈને ન્યાય મળે અને જો આ નવનીતભાઈને ન્યાય ન મળે તો એ કક્ષામાં તો સામાન્ય માણસને ન્યાય ક્યાંથી મળશે? એના માટે સમાજના સૌ પ્રતિનિધિઓ, સરપંચશ્રીઓ આજે ભેગા થઈ અને અમે નિર્ણય કર્યો છે કે આવનારા સમયની અંદર અમારા સમાજના સિનિયર આગેવાનો જે તારીખ નક્કી કરશે અને જે સમય આપશે તેમાં તાલુકા પંચાયતના અને સરપંચશ્રીઓ તમામ હોદ્દા ઉપરથી અને સરપંચના હોદ્દા ઉપરથી પણ અમે સામૂહિક રીતે રાજીનામું આપશું.